નમસ્કાર મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. સાથે જણાવવાનું કે આજે હું જઈ રહ્યો છું બરવાળા. હું આજે જવા નીકળી ગયો છું બરવાળા. તો આજે હું તમને દેખાડીશ બરવાળાનો નજારો. આ છે મારા ગામનું નામ ખમીદાણા. ખૂબ સુંદર નજારો છે અત્યારમાં અમારા ગામનો. તો બન્યા રહો મારા આગલા વિડીયોમાં. ખૂબ સુંદર વાતાવરણ છે. સામે દી સડી ગયો છે. અમે આવી ગયા છીએ બરવાળા પોગવામાં. તો બના રહો અમારા વિડીયોમાં. આ છે બરવાળા નહીં, Ahmedabad Bhavnagar highway road. Ahmedabad Bhavnagar highway રોડે આપણે ચડી ગયા છીએ ને આપણે હવે જવાનું છે બરવાળામાં. બરવાળા જવા માટે તૈયારીમાં. સામે ઊભી છે બસ. આવી ગયો આ બરવાળાની અંદર જવાનો ગેટ. સુંદર અત્યારમાં દી ઉગી ગયો છે. હવે આપણે બરવાળાની અંદર જઈ રહ્યા છીએ. સરસ મજાનો નાસ્તો બની ગયો છે, ચા પણ બની રહી છે. જો નાસ્તાની રેંકડી અત્યારમાં આવી રહી છે.
બરવાળામાં ગરમા ગરમ જલેબી પણ બની રહી છે. સીતારામ સીતારામ, જય માતાજી. અત્યારમાં બકાળાવાળા બકાળાની તૈયારી કરી રહ્યા છે. અહીંયા આવી ગયું છે એટીએમ, પૈસા કાઢવાવાળા પૈસા કાઢવાની તૈયારીમાં છે. આપણે આવી ગયા છીએ ખમીદાણા દરવાજો. નમસ્કાર મિત્રો, આ છે અમારો ખમીદાણાનો દરવાજો કહેવાય, આસોપાલવ મેગા મોલ ની સામેથી આપણે નીકળી ગયા. હવે ગાય માતા આપણને હામા મળ્યા, સુકન થાય છે સારા. નવો માલ આવ્યો કે નહીં માટલાનો હવે? તો મિત્રો ઉનાળો આવે છે અને ઉનાળાના અમારા મિત્ર છે માટલાને એવું વેચે છે. તમારે માટલાને એવું લેવું હોય ને તો આમની પાસે આવજો. શું નામ તમારું?
દેખાય છે.
તમારું નામ બોલો તારે ને.
જગાભાઈ માટલાવાળા.
બસ જગાભાઈ માટલાવાળા, હા એમના ભાઈની દુકાન છે. જરૂર જરૂર આવજો.
ચપ્પલવાળાની સામે.
આપણા બરવાળામાં ઘણા બધા મિત્રો છે દુકાનોવાળા, ને ખાસ કરીને બે દિવસ પહેલાં ખજૂરભાઈ આવ્યા હતા બરવાળામાં. આપણે એમનો બ્લોક ઉતારવા ગયા હતા અને આપણને જાહેરમાં ભાળી ગયા. આપણી ચેનલનું નામ પણ લીધું હતું, સમ્રાટ રેડિયો. હું વાત કરતાં કરતાં ભૂલી ગયો કે આપણે બરવાળામાં ખજૂરભાઈ બે દિવસ પહેલાં આવ્યા હતા અને આપણી ચેનલનું નામ લીધું. નાના યુટ્યુબરને આપ સપોર્ટ કરજો એવું કીધું.
આપણે પહોંચી ગયા ચૂક્યા છીએ એડીસી બેંક. આપણે આવી ચૂક્યા છીએ એડીસી બેંકમાં, કામ હતું એટલે. અને એડીસી બેંકની એક જગ સામેથી આપણે એડીસી બેંકની સામે અમારે નાસિંદાના ખાસ મિત્ર એવા. ક્યાં ગયા દેવાકા?
પછીના સાહેબ.
ક્યાં ગયા ભગત? બેંકમાં ગયા.
એટલે એટલું એટલું મોડું.
ના ના, ક્યાંય બહાર નથી દેવાનું.
ભલે.
કાં ચા પીવાની છે તમારી?
ચા પીવે એનો વાંધો નહીં, બહાર નો લેતા, ભગતનું બહાર નો લેતા.
વાંધો નહીં. એટલે ચા પીવા આવ્યો છો, તમે ફોન કર્યો એટલે.
દિનેશભાઈને ચા આપો.